Sabarkantha જિલ્લામાં AIMIM પ્રભારી તરીકે સિકંદર શેખની નિમણૂક. અમદાવાદ સ્થિત AIMIM પ્રદેશ કાર્યાલય ખાતે સાબરકાંઠા જિલ્લા સંગઠનની રચના અંગે બેઠક યોજાઈ હતી. આ બેઠક દરમિયાન ગુજરાત પ્રદેશ પ્રમુખ સાબિરભાઈ કાબલેવાલાએ સંગઠન મજબૂત બનાવવા તેમજ આવનાર ચૂંટણીઓને ધ્યાનમાં રાખી કાર્યકરોને માર્ગદર્શન આપ્યું અને સંગઠન વિસ્તરણ માટે હાકલ કરી હતી. આ પ્રસંગે સાબરકાંઠા જિલ્લા પ્રભારી તરીકે સિકંદર શેખની સત્તાવાર નિમણૂક કરવામાં આવી હતી. તેમની સાથે જિલ્લા અને તાલુકા સ્તરે વિવિધ હોદ્દેદારોની જાહેરાત પણ કરવામાં આવી. તલહા કેલાવાલાને જિલ્લા પ્રમુખ તરીકે, રાજુ પઠાણને સાબરકાંઠા જિલ્લા સંગઠન મંત્રી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. હિંમતનગર તાલુકા પ્રમુખ તરીકે માજીદ પઠાણ અને તાલુકા ઉપપ્રમુખ તરીકે સદામ મણિયારની નિમણૂક થઈ. પ્રાંતિજ શહેર પ્રમુખ તરીકે કમરુદ્દીન ખલીફા, ઈડર શહેર પ્રમુખ તરીકે નસરત ખાન નાગોરી ઉર્ફે નગીન અને ઈડર શહેર ઉપપ્રમુખ તરીકે મેમણ આરીફને જવાબદારી સોંપાઈ. ફરીદ પુનાવાલાને પ્રવક્તા તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. આ નિમણૂક કાર્યક્રમ દરમિયાન ગુજરાત પ્રદેશ મહામંત્રી શકીલભાઈ શમા તથા અમદાવાદ મકરપુરા કાઉન્સિલર જૈન આપા શેખ ઉપસ્થિત રહ્યા હતા. તેઓના હસ્તે સિકંદર શેખ અને અન્ય હોદ્દેદારોને નિમણૂક પત્ર તથા ખેસ પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ કાર્યક્રમ દરમિયાન સિકંદર શેખ સાથે અન્ય તેર કાર્યકર્તાઓએ એઆઈએમઆઈએમમાં સત્તાવાર રીતે જોડાઈ સંગઠનને વધુ મજબૂત બનાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો.